હેલો ફ્રેન્ડ, આજે હું દેશી ચણા બનાવી રહી છું. ગળ્યા ચણા. ગળ્યા ચણા બનાવવા માટે મેં લઈ લીધા છે ટામેટાં, લીલા મરચાં, મીઠો લીમડો, બેસન અને ગોળ. મેં આ બધી સામગ્રી તૈયાર કરી દીધી છે. હવે આપણે એને વઘારીશું. વઘારવા માટે મેં તેલ મૂકી દીધું છે. તેલને ચેક કરીશું આપણે. જુઓ, હવે તેલને ચેક કરવા માટે આપણે પહેલાં એની અંદર 2 કે 3 રાઈ નાખીશું. જો એ રાઈ ફૂટી જાય તો આપણું તેલ થઈ ગયું છે અને ના ફૂટે તો એને થોડી વાર માટે થવા દેવાનું, બરાબર. જો, હવે આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈનો સ્વાદ મને બહુ પ્રિય છે. કકડી ગયેલી રાઈનો સ્વાદ વધારે સરસ આવે છે, તો એના માટે જો તમને વધારે પ્રિય હોય તો તમે વધારે નાખી શકો. હું પણ વધારે જ નાખું છું. રાઈનો સ્વાદ મારા બાળકોને પણ બહુ જ ગમે છે. હવે એની અંદર હું જીરું નાખીશ. રાઈ અને જીરું કકડી જાય એટલે હું એની અંદર હિંગ પણ નાખીશ. હિંગથી આપણને ગેસ વાયુ થતું નથી અને બહુ સરસ રીતે આપણું ખોરાક પચી જાય છે. હવે આપણે એની અંદર લીલા મરચાં અને મીઠો લીમડો એડ કરીશું. મીઠો લીમડો અને લીલા મરચાં લીલા હોવાના કારણે એ એકદમ તેલમાં ફૂટે છે, તો આપણે થોડુંક દૂર જતું રહેવાનું, કારણ કે તેલના છાંટા પણ ઉડી શકે છે. એ પણ સાવધાની રાખવાની. જો હવે આપણું આ તેલ થઈ ગયું છે એટલે એ જ સમયે આપણે એની અંદર બેસન એડ કરી નાખવાનું છે. તેલમાં આ સમયે બેસન એડ કરવાથી બેસન સહેજ પણ કાચું રહેતું નથી, સરસ થઈ જાય છે અને એની સ્મેલ પણ એકદમ મસ્ત આવે છે. બેસનને સહેજ બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનું છે આપણે. તો ચાલો આપણે શેકી લઈએ. ચણામાં પ્રોટીન વધારે હોય છે, પ્રોટીનથી ભરપૂર હોય છે, એટલે ચણા તો તમારે અઠવાડિયામાં 2 વખત તો ખાવા જોઈએ. અને હવે જો આપણે બેસનને બરાબર ચડવા દઈશું. જુઓ, બરાબર બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું અને પછી એની અંદર ટામેટાં એડ કરીશું. ટામેટાને પણ આપણે આ રીતે જ તેલમાં બરાબર તતડવા દઈશું. એકદમ ટામેટું ગળી ન જાય ત્યાં સુધી તળવાનું છે આપણે. જુઓ, હવે આપણા ટામેટાં પણ ગળી ગયા છે. હવે આ મસાલામાં આપણે મીઠું, મરચું, હળદર બધું એડ કરી દઈશું. જુઓ, આ હળદર નાખી છે. હવે હું મરચું એડ કરીશ. અમારા ઘરમાં થોડું તીખું ખવાય છે એટલે હું મરચું સાધારણ વધારે નાખીશ, કારણ કે મોડું થોડું કોઈને ભાવતું જ નથી.
હવે આ રીતે મસાલોને બરાબર કૂક કરી દેવાનો છે ટામેટાં સાથે. બરાબર કૂક થઈ જાય એટલે આપણે એની અંદર 1થી 1.5 ગ્લાસ પાણી હું એડ કરીશ અને થોડો રસો બનવા દેવાનો છે. જુઓ, આપણો મસાલો ચડી ગયો છે એટલે હવે આપણે એની અંદર પાણી એડ કરી દઈશું. જુઓ, મેં 1 ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે. જરૂર પડશે તો હું બીજું થોડું એડ કરીશ. ત્યાં સુધી હું પહેલાં ચેક કરીશ કે રસાવાળું કેવું બને છે. બરાબર, હવે આપણે આ રસાને બરાબર ઉકળવા દેવાનો છે. રસો ઉકળી જાય પછી જ આપણે એની અંદર ચણા એડ કરીશું. ચણા તો પહેલેથી જ આપણે બાફેલા છે એટલે વાંધો નથી. હવે જો આ રસામાં આપણે ગોળ એડ કરીશું. ગોળ મેં દેશી ગોળ જ લીધો છે. દેશી ગોળ ખાવા માટે બહુ સરસ અને સ્વાદિષ્ટ હોય છે. તમે પણ દેશી ગોળ ખાવ તો બહુ સારું, અગર ના ખાતા હોય તો પણ સારું, કંઈ વાંધો નહીં. તમને જે ભાવે એ ગોળ તમે ઉપયોગ કરી શકો છો અને ન ભાવે તો એવોઇડ કરી શકો છો. ચણા મેં પહેલેથી જ બાફી લીધા છે. ચણા બાફવામાં જ મેં મીઠું નાખ્યું હતું, એટલે મેં વઘારતી વખતે મીઠાનો ઉપયોગ બહુ ઓછો કરેલો છે. બરાબર, ચણા એકદમ સરસ બફાઈ ગયા છે એટલે હવે આપણે ચણાને રસો ઉકળી ગયો છે તો ચણાને રસામાં એડ કરી દઈશું. ચાલો આપણે એડ કરી દઈએ. હવે ચણાને બરાબર મિક્સ કરી દઈશું આપણે.
જુઓ, સરસ રસો ઉકળી ગયો છે અને એની અંદર મેં ચણા પણ એડ કરી દીધા છે.
જુઓ, મિક્સ કરીને આપણે એને
હવે એને થોડીક વાર માટે આપણે આ રીતે કૂક થવા દઈશું. ચણાને ચડવવાના તો છે નહીં, ચણા તો બાફેલા છે, બરાબર. હવે આપણે એની અંદર થોડો ગરમ મસાલો એડ કરીશું અને ઉપરથી થોડી કોથમીર ભભરાવીશું, બરાબર. એટલે દેખાવમાં પણ સારા લાગે અને ખાવામાં પણ સારા લાગે. અમે પ્રજાપતિ છીએ અને અમારા સમૂહ લગ્ન હોય ત્યારે અમારે સમાજના જમણવારમાં આ રીતના ચણા અને શીરો બને છે. આ ચણા સાથે તમે જો શીરો પણ બનાવશો તો તમને બહુ જ મજા પડી જશે ખાવાની. તો તમે ચોક્કસથી શીરો પણ બનાવજો. હલો, જુઓ આપણા ચણા બની ગયા છે.
ઓકે.
એની અંદર મેં ગરમ મસાલો નાખી દીધો છે અને મિક્સ કરી દીધો છે અને ઉપર મેં કોથમીરથી ગાર્નિશ કરી દીધું છે. હવે આપણે આ ચણાને ભાત સાથે અને રોટલી સાથે ખાઈશું. ચણા પ્રોટીનથી ભરપૂર હોય છે એટલે ખાવા જ જોઈએ અને અમે પણ ખાઈએ છીએ અને તમે પણ ખાઓ. ખાસ તો તમે આની સાથે શીરો બનાવવાનું ભૂલતા નહીં હો ને. તમે શીરો ખાસ બનાવજો. જો શીરો આવડતો હોય તો ચોક્કસથી બનાવજો અને ન આવડતો હોય તો હવે મારા નેક્સ્ટ વિડીયોમાં હું તમને શીરો બનાવીને ચોક્કસથી એની રેસીપી શેર કરીશ.
છોકરાઓને ચણા, ભાત અને રોટલી સાથે મેં આવું સરસ મજાનું સલાડ પણ બનાવીને આપ્યું છે.
જો આવી રીતે ગાર્નિશ કરેલું, ડેકોરેશન કરેલું સલાડ જો એમને ખાવા મળી જાય તો આહા, કેવી મજા પડી જાય. એ લોકો હોંશે હોંશે સલાડ. જો મારે દરરોજ એના પપ્પાને, એટલે કે મારા મિહિરના પપ્પાને મારે દરરોજ ટિફિન મોકલવાનું હોય છે. એ બસમાં કંડક્ટર છે, પણ ફિલહાલ એમને થોડીક તકલીફ છે એટલે હમણાં એ ઓફિસ ઉપર જ બેસે છે, એટલે ટિફિન દરરોજ મોકલવાનું હોય છે. જો એમનું મારે ટિફિન પણ તૈયાર કરી દીધું છે. ચણા, ભાત, રોટલી, સલાડ અને દહીં. દહીંમાં મેં જીરું, મીઠું, મરચું અને ધાણા જીરું એડ કર્યું છે. આ રીતે મેં સરસ રીતે ટિફિન એમનું તૈયાર કરી દીધું છે અને હવે હું એમને ટિફિન પણ મોકલી દઈશ. ચલો, આપણે ટિફિન ફિટ કરી દઈએ. ટિફિન તૈયાર છે એના પપ્પા પાસે જવા માટે. જો બાળકોને જો આપણે આવી રીતે સલાડ સજાવીને આપીએ તો એ લોકો ખૂબ જ હરખ અને હોંશેથી ખાય છે. જો મેં એની અંદર બીટ લીધું છે, કેરી લીધી છે, કાચી કેરી છે, દ્રાક્ષ છે, કાકડી છે અને ટામેટાં પણ છે અને થોડી કોથમીર પણ મેં નાખી છે. આ રીતે જો સલાડ આપણે સજાવીને આપણે આપણા બાળકોને આપીએ જમવાની સાથે સાથે, તો એ લોકો ખૂબ જ હરખથી ખાય છે, આનંદ લેતા લેતા ખાય છે. અને સલાડ તો આપણા શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. જમવાના પહેલાં ખાવાનું છે, જમવાની સાથે નહીં, પણ જમવાની પહેલાં તમારે આ સલાડ પહેલાં ખાઈ લેવાનું છે, પછી જમવાનું છે. અને જમ્યા પછી એક વાટકી દહીં ચોક્કસથી ખાવું જોઈએ. એટલે ચણા, ભાત અને સલાડ, રોટલી. જુઓ, ચણા બની ગયા છે, ભાત છે, સલાડ છે અને હવે રોટલી. આ બધું સાથે મળીને ખાશે એટલે બાળકોને આનંદ આનંદ આવી જશે. તમારા બાળકોને પણ આ રીતે જ આનંદ કરાવો. Okay, have a good day, bye, જય શ્રી કૃષ્ણ.